દિવસમાં બે થી ત્રણ વખત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે વાઘ સિંહ દીપડા જેવા પ્રાણીઓને પણ પાણીનો છંટકાવ કરીને ગરમી સામે રક્ષણ આપવામાં આવી રહ્યું છે રીંછ જેવા પ્રાણીઓ પાસે બરફની પાટો મૂકીને ઠંડક આપવામાં આવી રહી છે તેમજ પક્ષીઓના પિંજરા ઉપર સૂકા તારસા મૂકીને રક્ષણ આપવામાં આવી રહ્યું છે નોંધનીય છે કે છેલ્લા એક સપ્તાહથી ચાલીસ ડિગ્રી ઉપર ગરમીનો પારો છે સતત વધી રહેલી ગરમી હાલત કફોડી બનાવી રહી છે આગામી દિવસોમાં ગરમીનો કહેર વધી શકે છે ત્યારે સયાજી બાગના સત્તાવાળાઓ દ્વારા પશુ પક્ષીઓને ગરમી સામે રક્ષણ આપવા માટેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે ઉલ્લેખનીય છે કે જંગલમાં રહેતા પ્રાણીઓ પશુ પક્ષીઓ કોઈ બંધનમાં કે કોઈ પાંજરામાં પૂરાયેલા ન હોવાથી તે પોતાની રીતે પોતાની કુદરતી વારા વાતાવરણમાં વ્યવસ્થાઓ કરી લેતા હોય છે પરંતુ મનુષ્યોએ આ પ્રાણીઓને પશુ પક્ષીઓને પાંજરામાં પૂરી તેમને જોવાની ટિકિટ આપી છે હાલના સમયમાં જો પ્રાણીઓને પક્ષીઓ કોઈને જોવા હોય તો અમુક વિષયને લગતી ટીવી ચેનલોમાં તે સારી રીતે જોઈ શકાય છે અને તેનો અભ્યાસ પણ કરી શકાય છે ત્યારે આજના સમયમાં પણ હવે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ પક્ષીઓને બંધ કરી રાખવા કેટલા યોગ્ય છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે નમસ્કાર હવે ગરમીનું તાપમાન વધી રહ્યું છે જોકે હવે હજી પણ આકરો આકરો તાપ પડી નથી રહ્યો મિક્સ સીઝન ચાલી રહી છે પરંતુ ગરમીના વધતા તાપમાનના લીધે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી પક્ષીઓને ઠંડક મળી રહે તથા ઝૂ જોવા આવતા સહેલાણ પ્રાણીઓને પણ ઠંડક મળી રહે તે માટેથી હાલ પાણીનો છડકાવ ચાલુ કરી દેવામાં આવે છે દિવસમાં બે વાર પાણીનો છડકાવ કરવામાં આવે છે પિંજરાઓમાં અને પિંજરાઓના આસપાસના વિસ્તારોમાં જેથી કરીને પ્રાણીઓ પક્ષીઓને ઠંડક મળી રહે તથા શું જોવા તો સહેલાણીઓને પણ ઠંડક થઈ રહે ભવિષ્યમાં જેમ ગરમી વધશે તો ઘણા ખરા વિસ્તારોમાં સ્પ્રિન્કલર્સનું આયોજન પણ કરવા કરવામાં આવશે ગરમી વધતા સાથે પ્રાણી પક્ષીઓના ખોરાકમાં ફેરફાર કરવામાં આવશે પ્રાણી પક્ષીઓના ખોરાકમાં સારું ફ્લુઇડ મળતા એવા ફળ ફળાદી અને શાકભાજીનો ઉમેરો કરવામાં આવશે જેમ કે તરબૂજ છકટેટી કાકડી એ આવા ઇત્યાદિ વસ્તુઓનો ખોરાકમાં ઉમેરો અને વધારો કરવામાં આવે છે ગરમી દરમિયાન ત્યારબાદ એગ્રોનેટ બંધાવાનું એગ્રોનેટને પાણીથી ભીની રાખવાની પિંજરા ઉપર ત્રાલસા મૂકીને ત્રાલસા પર પાણી છલકાવાનું સૂકા ત્રાલસા મૂકીને પાણી છડકાવવાનું જેનાથી આખો દિવસ દરમિયાન ઠંડક બની રહે અને પ્રાણી પક્ષીઓને બરફ આપીને ઠંડક પૂરી પાડવાની આ તમામ કામગીરીનું આયોજન ટૂંક સમયમાં હાથ પર છે